તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું એફએમસી કંપનીમાંથી ને આજે બોટાદ જિલ્લાના ઢાકણિયા ગામે અમે પ્રગતિશીલ ખેડૂત એવા વલ્લભભાઈની વાડીએ અમે આવ્યા છીએ. એમને રીંગણી કરી છે. રીંગણીમાં એમને એફએમસી કંપનીનું જે ટુવેન્ટો કરીને જે નવી પ્રોડક્ટ આવી છે કે એફએમસીનું નવું નજરાણું, એવી ટુવેન્ટો કરીને દવા આવી છે અને એ દવા વલ્લભભાઈએ રીંગણીમાં છાંટી છે. વલ્લભભાઈ, તમે આમાં આ દવા છાંટી કેટલા કેટલા એમએલ નું માપ રાખ્યું હતું?
2 ml.
2 ml નું માપ રાખ્યું હતું. તો તમને એમાં રીંગણીમાં કેવું લાગ્યું આનાથી ને હડામાં?
સારું, હળો તો ઠામુકો નહીં, ડોકા મારી નહીં.
અને સરસ સરસ.
રિઝલ્ટ બહુ સારું.
તો હાલે સારો એમ.
હાલે સારો.
અને રીંગણામાં આમ જુઓ, એકદમ બેઠક સારી, ઉતારામાં સારું છે. અને તો વલ્લભભાઈ, તમારું કેવું શું છે કે આ બીજા ખેડૂતોને ભલામણ કરાય ખરા ટુવેન્ટોની?
હા, 20.
રિઝલ્ટ સારું.
રિઝલ્ટ બહુ.
તો વલ્લભભાઈનું કહેવું એવું છે કે ભાઈ, આ ટુવેન્ટો જે દવા છે એ રીંગણી માટે, કોઈ પણ શાકભાજી માટે, લશ્કરી ઈયળ હોય, લીલી હોય, કાબરી હોય કે ગુલાબી, બધી ઈયળમાં સારામાં સારું કામ ટુવેન્ટોનું છે. એક પંપમાં કેટલું, 2 ml નાખ્યું હતું? 2 ml નાખ્યું હતું, રિઝલ્ટ સારું મળ્યું. તો વલ્લભભાઈ, તમે શું કહો છો, ખેડૂતોને ભલામણ કરાય?
ભલામણ કરાય.
તો બધા ખેડૂતોની ભલામણ એવી છે કે ભાઈ, આ ટુવેન્ટો દવા છાંટો અને અઢળક ઉત્પાદન લો. તમારું નામ શું છે? મુકેશભાઈ, તમને કેવું લાગ્યું રીંગણીમાં?
બહુ સારી રીંગણી છે અને રીંગણા ઉત્પાદન સારું છે.
જો, એમાં ક્યાંય કરતા ક્યાંય ડોકા મોડી નથી, હળો નથી ને એકદમ ફળ પણ સારા છે. તો એમનું પણ એવું કેવું છે કે ભાઈ, ટુવેન્ટો દવા સારી છે અને ટુવેન્ટોનો ઉપયોગ કરો અને વધારે ઉત્પાદન મેળવો. તમારું શું કેવું છે ભાઈ? બરોબર છે ને વલ્લભભાઈ? તો તમને કેમ લાગ્યું?
રીંગણી સુપર લાગી આપણને.
ઓકે, સરસ, લ્યો.